બરાબર છે.
સૌથી પહેલાં તો પ્રદીપ સર અને જીતેન્દ્ર સરનો એમનો ખૂબ ખૂબ આભાર માનીશ કે અમે કચ્છથી અહીંયા આવ્યા અને અમારા અહીંયા રહેવા માટે
વ્યવસ્થા ચાલુ છે.
રહેવા માટે અમને સગવડ મળી કેમ અને કચ્છ જેવા વિસ્તારમાં જે સાહિત્યનો આમ તો જોઈએ તો વ્યાપ તો છે, પરંતુ આટલા સરસ સાહિત્ય ગ્રુપો, આવા મેળાવડો જેને કહીએ કે બધા સાહિત્યિકો મળે અને આવો મેળાવડાનો દોર જામે એવી બહુ ઓછી ગ્રુપ છે. અને આ ગ્રુપનો બહુ આભાર માનીશ. અને એક એ કે તમારા બધાના આશીર્વાદના લીધે આજે મને એમએસડબલ્યુમાં ગોલ્ડ મેડાલિસ્ટ આપણા રાજ્યપાલ અને શિક્ષણ મંત્રીના હાથે મળ્યું છે.
ખૂબ અભિનંદન.
મને મેડલ અમદાવાદથી જ મળ્યું છે. તો બધાનો ખૂબ ખૂબ આભાર માનીશ કે તમારા બધાના આશીર્વાદના લીધે જ આ થયું છે. અને આજે મારી જે કવિતા છે એ કંઈક એવું છે કે સમય પરિવર્તન, બે પેઢી વચ્ચેનું જે અંતર છે કે આપણા પૂર્વજોએ જે જોયું અને અમે હમણાં જે જોઈ રહ્યા છીએ એ બંનેની રીતે મારી કવિતાનું ટાઇટલ છે સમય પરિવર્તન.
હા,
ભલે આવ્યા છે પરિવર્તનો અનેક, ભલે આવ્યા છે પરિવર્તનો અનેક, બદલાયો છે યુગ અને બદલાયેલ સમય. નથી બદલ્યા એ ચંદ્ર સૂરજ તારા, નથી બદલ્યા એ ચંદ્ર સૂરજ તારા, કાયમી રહેતી એ પ્રકૃતિની ધારા.
ધારા.
થઈ રહ્યું છે વિસર્જન ક્યાંક સંસ્કૃતિને વારસો, થઈ રહ્યું છે વિસર્જન ક્યાંક સંસ્કૃતિને વારસો, પશ્ચિમીય નીતિ અને પશ્ચિમીય વારસો.
હા, વિસર્જન ક્યાં?
ગયા તાર ટપાલ એ દોહાઓના દોર, ગયા તાર ટપાલ એ દોહાઓના દોર, લીધા સ્થાન વોટ્સઅપ, મેસેન્જર ને સ્માર્ટફોન.
હા, ટપાલ, સ્માર્ટફોન.
ખતપત્રો, હુંડીઓ, વસ્તુ વિનિમયના અનમોલ. પેલા આપણે હુંડીઓ લખતા, હુંડીઓ સ્વીકારવામાં આવતી.
હા, આવતી.
ખતપત્રો, હુંડીઓ, વસ્તુ વિનિમય અનમોલ, હવે તો આ બસ જીપે, ફોનપે, રોકડનો જ મોલ. નથી હવે વાતો એ મેળાવડાનો દોર, નથી હવે વાતો એ મેળાવડાનો દોર, નવા આ વિચારો અને નવો જ આ દોર. યાદ આવે છે ગામડું એની માટીની સુગંધ. ગામડાના જે હશે એમને ખ્યાલ હશે કે જ્યારે પહેલો વરસાદ આવે ત્યારે ગામડાની માટીની શું સુગંધ હોય. યાદ આવે છે ગામડું એની માટીની સુગંધ, બાજરાના રોટલા ચટણી સાથે ઘીની સુગંધ, બાજરાના રોટલા ચટણી સાથે ઘીની સુગંધ.
ચટણી
પીઝા બર્ગર ફાસ્ટ ફૂડમાં નથી સ્વાદ એવો, પીઝા બર્ગર ફાસ્ટ ફૂડમાં નથી સ્વાદ એવો, મારી માડીના હાથના સ્વાદ જેવો, મારી માડીના હાથના સ્વાદ જેવો.
જેવો, વાહ, માડીના સ્વાદ જેવો.
ક્યારેક હતી તહેવારો મેળા પ્રસંગોની એ મોજ, ક્યારેક હતી તહેવારો મેળા પ્રસંગોની એ મોજ, ભૂલાઈ એ જવાબદારી નોકરીઓની રજાઓમાં છે, ભૂલાઈ એ જવાબદારી નોકરીઓની છે. નહીં ભણતરનો ભાર, બસ વેકેશનની લહેર.
લહેર.
નહીં ભણતરનો ભાર, બસ વેકેશનની લહેર.
ભણતર.
ક્યાં ગયા એ વેકેશન, હવે તો એક્સ્ટ્રા ક્લાસની જ મહેર. ક્યાં ગયા એ વેકેશન, હવે તો એક્સ્ટ્રા ક્લાસની જ મહેર.
વેકેશન.
રાખજો વિશ્વાસ ખુદ પર જ એક, રાખજો વિશ્વાસ ખુદ પર જ એક. બદલ્યો છે સમય, નહીં બદલાતા તમે. બદલ્યો છે સમય, નહીં બદલાતા તમે.
નહીં.
રાખજો માણસાઈ અડીખમ એ ટેક, રાખજો માણસાઈ અડીખમ એ ટેક. કવિનું છેલ્લે કહેવું છે બસ એટલું, કવિનું છેલ્લે કહેવું છે બસ એટલું, પરિવર્તન સંસારનો નિયમ એ સત્ય દીપાવજો.
છેલ્લે.
પરિવર્તન સંસારનો નિયમ એ સત્ય દીપાવજો. સાહિત્ય સંસ્કૃતિ વારસાની ધરોહરને, સાહિત્ય સંસ્કૃતિ વારસાની ધરોહરને કાયમી ટકાવી રાખજો.
કૃતિ વારસ. વાહ વાહ.
વારસાની ધરોહરને કાયમી ટકાવી રાખજો.
બરાબર.